જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. તો આજે આપણે બનાવશું મસાલા રોટલો. હાલો, આપણે મસાલા રોટલો બનાવવા માટે ડુંગળી અને લસણ, મરચાં, કોથમરી એટલું કટિંગ કરી વારી. પહેલાં આપણે એકદમ ઝીણું સુધારવાનું છે, કારણ કે આ રોટલામાં મસાલો ભરવાનો હોય ને એટલે. હાલ, આપણે કટિંગ થઈ ગયું બધું, હવે સીધો વઘાર કરશું. ગાયનું ઘી. તેલમાં પણ થાય, પણ સારું તો ઘીમાં જ લાગશે, કારણ કે લસણ ગરમ હોય, ડુંગળી હોય ગરમ, એટલે ઘીનો ઉપયોગ કરીએ તો વધુ સારું. રાઈ, હિંગ, તલ, મરચાં, લસણ અને ડુંગળી આપણે વઘાર કરી વારી આનો. હાલો, રાઈ, તલ, હિંગ, મરચાં, લસણ, ડુંગળી. આપણે લીલા મરચાંમાં તીખા જ લેવાના છે, કારણ કે મરચું નથી નાખવાનું. આપણે ડુંગળીના પાંદડા રાખ્યા હતા ને અલગ સુધારીને એ નાખી દેવે. મીઠું, હળદર ને ગરમ મસાલો. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ગરમ મસાલો. હાલો, આપણે મસાલો બધો પાકી ગયો છે, મિક્સ થઈ ગયો, ઉતારી લઈએ. હવે આપણે ડીશમાં કાઢી લઈશું.
લેસન નથી આપ્યું. બાયડાનો લોટલો તાવાનો.
હાલો, આપણે હવે રોટલામાં મસાલો ભરશું. આ રીતના કરી નાખવાનું કુબા જેવું, પછી એમાં મસાલો આપણે ભરશું, નાખવાનો. હાલો, આપણે મસાલો ભરાઈ ગયો. રોટલો કરી એમાં આપણે ટિફિન કરી વારવાનું. જરાક તમને એવું લાગે તો પાણીવાળો હાથ કરી કરી નાખવાનો. તમારા હાથમાં ચોટે ને તો થોડોક પાણીવાળો હાથ ફેરવી વારવાનો, પછી આમાં નાખી દેવાનો. આપણે આમાં ઘી લગાડી દઈશું ગરમ ગરમ રોટલામાં કરીને. આમ એટલું ભાવે એટલું લગાડી શકો. આમાં માખણ પણ લગાવાય, ઘી. હાલો, એ આપણે કુબા જેવો સ્ટીકથી રોટલો બનાવ્યો ને આ બે પડ કરીને આમાં મસાલો ભરશું, પછી બે પડ ચીપકાવી દઈશું અને આવી રીતના ભરશું આપણે મસાલો. આપણે પહેલાં બનાવ્યો તો એ કુબા જેમ કરીને બનાવ્યો હતો, એ રીતથી પણ બનાવાય અને આ રીતથી પણ બનાવાય, કારણ આને ફોલાઈ ફોલાઈને આપણે ટીપો પડશે. આની ઉપર આ પડવા દેવાનું. આપણે આ કાઠિયાવાડીના દેશી પીઝા. હાલો, મસાલા રોટલા હારે આપણે મસાલાવાળા મરચાં પણ બનાવશું.
આપણે ચણાનો લોટ શેકીને લીધો છે, તેલ નહીં એમનામ શેક્યો છે, તેલ વગરનો. એમાં બધાય મસાલા આપણે નાખશું. ધાણા જીરું, મરચું, હિંગ, મીઠું, ગરમ મસાલો, હળદર. હાલો ખાંડ નાખશું, પછી થોડુંક લીંબુ. હાલો આપણે બધા મસાલા નાખ્યા, મિક્સ કરી લઈ. મિક્સ થઈ ગયું છે. આપણે તેલ, રાઈ, જીરું, વઘાણી. આપણે મરચાં નાખશું. ચણાનો લોટ નાખશું મસાલાવાળો. હાલો, કાઠિયાવાડી રોટલો સરસ બન્યો છે. તમે પણ બનાવજો, પછી કોમેન્ટમાં કહેજો કે કેવો બન્યો છે. તો લાઈક કરજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.